સુરતના અઠવા લાઇન્સ ખાતે આવેલા કોર્ટ બિલ્ડિંગને જીયાવ બુડિયા ખાતે ખસેડવાને લઈને વકીલો હાલ વિરોધ કરી રહ્યા છે. ત્યારે હવે ગુજરાત કોંગ્રેસ પણ વકીલોના સમર્થનમાં આવી છે અને કોર્ટે જીયાવ બુડિયા લઈ જવાના વકીલોના વિરોધમાં જોડાઈ છે. ત્યારે ગુજરાત કોંગ્રેસના ડોક્ટર મનીષ દોશી, ગુજરાત કોંગ્રેસ લીગલ સેલના યોગેશ રવાણી સહિતનાઓએ સુરતના વકીલોના હિતમાં લડાઈ લડવાની જાહેરાત પણ કરી છે. સુરતના વકીલોની કોર્ટ ખસેડવાની લડાઈમાં હવે ગુજરાત કોંગ્રેસ પણ મેદાને આવી ગઈ છે. સુરત અઠવા લાઇન્સ કોર્ટ બિલ્ડિંગને પાંત્રીસ કિલોમીટર દૂર જીયાવ બુડિયામાં સ્થળાંતર કરવાના મુદ્દાને લઈને વકીલો સતત વિરોધ નોંધાવી રહ્યા છે. સામાન્ય નાગરિકો, અસીલો, વકીલોનો સમય, શક્તિનો વ્યય થશે, સાથે આર્થિક ખર્ચમાં વધારો થશે. ત્યારે કોર્ટ સ્થળાંતર બાબતે તંત્રના તગલગી નિર્ણય અંગે ગુજરાત કોંગ્રેસના અમદાવાદ ખાતે આવેલા રાજીવ ગાંધી ભવન ખાતે પત્રકાર પરિષદ યોજાઈ હતી. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના લીગલ સેલના ચેરમેન યોગેશ રવાણી અને ગુજરાત કોંગ્રેસના પ્રવક્તા ડોક્ટર મનીષ દોશીએ જણાવ્યું હતું કે તમામ સરકારી કચેરીઓ અહીં કોર્ટની નજીકમાં જ આવેલી છે. ત્યાં કોઈ પણ જુનિયર વકીલો અથવા મહિલા વકીલોને કોર્ટનું સ્થળાંતર મંજૂર નથી. જો કોર્ટનું સ્થળાંતર જીયાવ બુડિયા ખાતે કરાશે તો સુરત સહિત આસપાસના હજારો પરિવારને ઓછા ખર્ચે ન્યાય મેળવવાની જગ્યાએ શહેરથી પાંત્રીસ કિલોમીટર દૂર હાઈવે પર જવું પડશે. કોર્ટ બિલ્ડિંગ ખસેડવાની વાત છે, જે સત્તાધીશોએ આ નિર્ણય જાતે જ કર્યો છે. અમારી માંગ છે કે કોર્ટની બાજુમાં જે કૃષિ પંચની જગ્યા છે, કલેક્ટર બંગલાની જગ્યા છે અથવા તો અહીંયા એક્સટેન્ડ થાય તથા તંત્ર પાસે વૈકલ્પિક અનુકૂળ જગ્યા છે. સુરતના નાગરિકોના હિતમાં કોર્ટ માટે ફાળવણી માટે તંત્રએ જ મોટું મન રાખવું જોઈએ. કોંગ્રેસના સમયમાં શહેરની મધ્યમાં ન્યાય મળે તે હેતુથી કોર્ટનું બાંધકામ થયું હતું, જ્યાં નવી કોર્ટ હવે પાંત્રીસ કિલોમીટર દૂર ઔદ્યોગિક વિસ્તારમાં થશે. જીયાવ બુડિયા વિસ્તારમાં કેમિકલ કંપનીઓના કારણે પ્રદૂષણનું પ્રમાણ પણ ખૂબ જ ઊંચું હોય છે. ત્યારે વકીલો, પક્ષકારો અને અન્ય લોકોના સ્વાસ્થ્ય માટે પણ અનુકૂળ રહેશે નહીં. વકીલો અને સામાન્ય નાગરિકો તો કોર્ટમાં કામ કરતા કર્મચારી પાસેથી કોર્ટના સ્થળાંતર માટે અભિપ્રાય લેવો જોઈએ, પરંતુ અહીં તંત્ર દ્વારા કોઈ વકીલ, પક્ષકારો, સાક્ષીઓ કે જાહેર જનતાનો મત લીધો જ નથી અને માત્ર સત્તાધીશોએ તગલગી નિર્ણય લઈને કોર્ટનું સ્થળાંતર કરવાનું નક્કી કર્યું છે. જો તંત્ર દ્વારા અભિપ્રાય લઈને અનુકૂળ નિર્ણય નહીં લે તો વકીલો દ્વારા ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન અને ધરણા કરાશે. અમદાવાદ ખાતે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિની લીગલ સેલ દ્વારા યોજવામાં આવેલી પત્રકાર પરિષદમાં ગુજરાત લીગલ સેલના ચેરમેન યોગેશ રવાણી, ગુજરાત કોંગ્રેસના પ્રવક્તા ડોક્ટર મનીષ દોશી, ગુજરાત કોંગ્રેસ લીગલ સેલના કન્વીનર બળવંત સુરતી, સુરત કોંગ્રેસ લીગલ સેલના ચેરમેન અજય ગોંડલિયા સહિતના ઉપસ્થિત રહેવા પામ્યા હતા.
હાલમાં જે જીયાવ ખાતે લઈ જવાની કોર્ટ બિલ
Thank you.
હાલમાં કોર્ટ બિલ્ડિંગને જીયાવ ખાતે જે લઈ જવાની વાત છે સરકારની, સુરત સિટીની કોર્પોરેશનની મધ્ય વિસ્તારમાં કોર્પોરેશનની જગ્યા આવેલી છે. આજુબાજુમાં અને મધ્ય વિસ્તારમાં G S T office, commissioner office, collector office, revenue કચેરીઓ, તમામ ડિપાર્ટમેન્ટના ઓફિસો છે તે સુરતના મધ્યમાં આવેલી છે. તો શા માટે ફક્ત કોર્ટ પરિસરને ત્યાં જીયાવ મુકામે લઈ જવું? આ એક સરકારની જીદ હોય અથવા તો સરકારનો કોઈ હેતુ હોય એવું લાગી રહ્યું છે.
કોર્ટ બિલ્ડિંગમાં કોર્ટના ઓફિસરો અને વકીલો એમને ત્યાં કામ કરવાનું છે. એમને વકીલો પાંચ હજાર વકીલો સુરત કોર્ટમાં રેગ્યુલર પ્રેક્ટિસ માટે આવી રહ્યા છે. આમનો કોઈ ઓપિનિયન લેવામાં નથી આવતો કે એ લોકો રાજી છે કે નહીં. એ જ કોર્ટના ઓફિસરો છે, રોજે એમને ત્યાં કામ કરવાનું છે. તથા પક્ષકારો જે સરકાર માટે કામ કરે છે, પંચો છે, સાહેદો છે. સુરતના આજુબાજુના તાલુ તાલુકાની ઘટનાઓ બને જેમાં સામાન્ય જનતા પંચ તરીકે રહે, સાહેબ તરીકે રહે, અમુક વખત જ્યુડિશિયલ ઓફિસર રજા પર હોય, હવે એમને અગાઉથી સમન્સ નીકળેલો હોય, એ લોકોને જ્યારે ધક્કો થાય, સુરતની મધ્યથી પચીસ કિલોમીટર થાય છે તો કામરેજ છે, ઓલપાડ છે, પલસાણા છે, માંગરોળ છે, આ બધી જગ્યાઓએથી એમને આવવાનું થાય અને પાછું પરત જવાનું થાય, આ ઘણી બધી સમસ્યાઓ ઉપસ્થિત થાય તેમ છે. વધુમાં જે જુનિયર ડેઝમાં વકીલો પ્રેક્ટિસ કરી રહ્યા છે, જેમનું બિગિનિંગ છે, તેઓ રેવન્યુમાં પણ પ્રેક્ટિસ કરતા હોય છે, કોર્ટમાં પણ આવતા હોય છે, કોઈ ઇન્કમ ટેક્સની પ્રેક્ટિસ કરતું હોય છે, કોઈ એસએમસીમાં પ્રેક્ટિસ કરતું હોય છે. આવા બધા વકીલોને, જુનિયરોને ખાસ તકલીફ પડે તેમ છે. બીજી વસ્તુ સાહેબ છે, જીયાવ મુકામે ઇન્ડસ્ટ્રીયલ એરિયો આજુબાજુમાં આવેલો છે. ગુજરાતની સૌથી મોટી કલર કંપની ત્યાં આવેલી છે, જેમનું ખૂબ જ પ્રદૂષણ છે. આ અગાઉ જે જીયાઓની જગ્યા ફાળવવામાં આવી છે કોર્ટ પરિસરની, એ અગાઉ ગૌચર જમીન છે, જંગલ એરિયો છે, એવું પણ રેવન્યુ રેકર્ડ દફતરે આવી ગયેલું છે કે એકદમ વધારાની જગ્યા છે. જંગલ એરિયામાં તમે વકીલોને મોકલશો જ્યાં ખૂબ જ પ્રદૂષણ છે, આજુબાજુમાં ઇન્ડસ્ટ્રીઓ આવેલી છે, તો વકીલોનો રજૂઆત કેમ સાંભળવામાં નથી આવતી? બીજી વસ્તુ, હાલમાં જે વકીલો જે પ્રેક્ટિસ કરી રહ્યા છે, હાલના બહારના જે હોદ્દેદારો છે તે બીજેપી લીગલ સેલ સાથે પણ જોડાયેલા છે. જેઓ પણ રજૂઆત કરી રહ્યા છે તો બીજેપીના લીગલ સેલના હોદ્દેદારો શા માટે રાજીનામા નથી આપી રહ્યા? એટલે અમારી માંગણી છે કે હાલ પૂરતું આ સ્થગિત કરવામાં આવે, જીયાવ મુકામે લઈ જવાની કોર્ટ બિલ્ડિંગની છે તેને એ બાબતે વિચારવામાં આવે અને બાજુમાં કલેક્ટર સાહેબનો બંગલો છે એ જગ્યા અને કૃષિ યુનિવર્સિટીની જગ્યા એ એકદમ નજીકમાં જ છે, એક જ જગ્યા પર બધું આવરી લઈ શકાય તેમ છે. કોર્ટ બિલ્ડિંગ છે એમાં કોર્ટ માટે તો જગ્યા ઇનફ છે. હાલ માત્ર પ્રશ્ન જણાય આવતો હોય તો એ પાર્કિંગનો પ્રશ્ન જણાય આવે છે અને કદાચ એક બિલ્ડિંગ વધારવાનું થાય તો એ માટે પણ જગ્યા ઇનફ છે. તો શા માટે કલેક્ટર સાહેબ મન મોટું રાખીને પોતાની જગ્યા નથી આપતા? એટલે અમારી માંગણી એવી છે વકીલોની કે અમને સુરતના મધ્યમાં અથવા તો નજીકમાં મરઘા કેન્દ્રની જગ્યા, મરઘા ઉછેરની જગ્યા છે એ, અથવા તો વકીલોએ નક્કી જે જગ્યાઓ પર સ્થળાંતર કરી શકીએ છીએ. અમારી રજૂઆત એવી છે, અન્ય જગ્યાઓ જીયાવ સિવાય છે તે ફાળવવામાં આવે.
સુરત કોર્ટના સ્થળાંતરના લીધે વકીલો, અસીલો, સાક્ષી અને કોર્ટ કર્મચારીઓને પડનારી મુશ્કેલીને લઈને ગુજરાત કોંગ્રેસ દ્વારા પણ વિરોધ કરાયો છે અને વકીલોના હિતમાં લડાઈ લડવાની પણ ગુજરાત કોંગ્રેસ લીગલ સેલ દ્વારા જાહેરાત કરાઈ છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.